જહાં દેખો તહાં એક એક સાહેબ કા જે દારા દ્રષ્ટિ કરતો બધે તમુન સાહેબ જ નક્કી થશે. એને સાહેબ કો તોય તેનો તે, રોમ કહેશો તે તેનો તે, કૃષ્ણ કહેશો તેનો તે, એમાં કે બીજો કોઈ આવે નહીં. આ દ્રષ્ટિ કરાવે ગુરુ મહારાજ. તો આ દ્રષ્ટિ જ્યારે શબરીબાઈને આપણે વાત
ચાલુ કરતા હે મહારાજ ચા પીવડાવી દે ને.
વચ્ચે ચાહ નહીં થઈ, પણ આ બીજી કરવાનું. અમારી ચા થોડી પિયાળી હતી એમ કે પેલા પણ બીજી આવી ગઈ, કઈ મીઠી આવી પણ બધાની સુર કઈ પણ જવાની. અમારી ચા ની કોઈ પીએ નહીં. આવી કેટલી ચાયો પિયાળી પિયાળી જતા રહ્યા, ફેર નહીં પડે, પણ ફેર પડી જાય એવી ચા પીવાની.
બાવજી નહીં હાલો, આટલેથી અહીંયા હાલો.
શબરી જ્યારે આ આ વાત આવી એટલે આ બધું આ બધું આપણું નામ બધું જાણવા મળે. નહીં સત્સંગમાં બેહવું એટલે એકદમ આમ શુદ્ધ ભાવથી બેસવું. કોઈ બી વિચારો કંઈક હોવા જોઈએ નહીં, કોઈ કલ્પના પણ હોવા જોઈએ નહીં, કોઈ તારું મારું પણ હોવા જોઈએ નહીં, કોઈ નાનું મોટું પણ હોવા જોઈએ નહીં. બસ એક શુદ્ધ ભાવથી તમે સત્સંગની અંદર બેસો. શબરી એવી રીતે બેસતો.
હાલો હાલો બાકી હાલો.
અને જે પાંચ દિવસનું સત્સંગ કર્યું
એ પેલા બાજુ.
અને બધા કે અઢીસો સેવકોને કે ચાલો ઉભા થો, એક એક જણ ઉભા થો. જે મેં સત્સંગ કર્યું પહેલા દાડે કયું કર્યું એનું મને આખું એનો ઇતિહાસ બતાય. અહીંથી ચાલુ થયું બાપુ ને અહીંયા પૂરું થયું, એવું કઈક તો ઉભા થો, કઈ કહો, આ દિવસનું કહો, આ દિવસનું કહો, આ દિવસનું કહો, આ દિવસનું, પાંચે પાંચ દિવસનું કહો. શબરી પેલી બાજુ બેઠો બેઠો મને કે હમણાં ઉભા થી જમ ગયા અને આમાં કોઈ ઠેકાણો નથી, તું લાત મારવા રેલા છે.
ભૂલી જ જતે.
ધ્યાન બીજે બીજે, અને શબરીનું ધ્યાન એટલે આ હા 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 હે મોતીડા ચરે રે હસલો મોતીડા ચરે, સુખરે સાગરમાં હસલો મોતી ચરે. મોતી ચરતો હતો શબરી. પેલો બગલો નહીં આપણે એમાં થોડું મૂકવાની હોય નહીં, થોડી પેલી માસલી હોય કેવો ટૂંગાઈ રે એમાં દરેક માથી કાઢતા જ વાર લાગે, પકડી લે કે તમે કઈ કઈ બાર વારે કઈ વાત કેટલા મુંડાઈ મુંડાઈ જતા રે, એ ભૂખો બેહી રે બોલે સદગુરુ.
મેલ તો હા હા હેઠું લોટું મેલ દે.
એમ તાકી રહેવું પડે કે આ શબ્દની અંદર શું કહેવા માંગે છે અને આ શબ્દની જ બલિયારી છે. આ બોલે એ બીજો નહીં એમ કહે તો કઈ જોવા જવાનું હજુ આપણે? બોલે એ તે બીજો નહીં પરમેશ્વર પોતે, અજ્ઞાની આંધળો કે દૂર દૂર જઈને ગોતે. મન તું એડકું કો થડાય, આ બોલે એ તે બીજો નહીં પણ તું જાગીને જો તારા રૂપને હોળી જોતામાં પોતે ખોવાય. લો એને ખોડવા જઈએ તો તમે ખોવાઈ જશો. એટલે નિરાજ બાપુ કહે તું તને ઓળખી લે, પૂરું થઈ જાય. ટુકુન ટચ જ્ઞાન હા, બીજે કઈ ફોફો મારવાની જરૂર નહીં, પણ એ ક્યારે ઓળખાય? આવા સદગુરુ પાસે જઈ એનો ઉપદેશ લેવો પડે. ઘણા કંઠિયો જ પહેરીને હોય તેને ઓકે મેં ઉપદેશી છું ને, પછી અમે બંબી મારી જોઈએ, આખો કોથરો નહીં છોડીએ.
બા કોકને અમને નહીં હાલે.
અમે આ મહાપુરુષ ખાલી પેલા વેપારીને ખબર કે વેપારીઓ હોય ને આખા કોથરા છોડી છોડી જોતા હોય ને તો તેમને કેટલો સમય લાગી જાય. પણ આખું ગાડી ભરેલી હોય એમાં એક આલિક બંબી આવે, આમ કરીને ગોકે ને એમ ઉઠે કેલા દોનામાં આવે, પછી એમાંથી પારખી લઈ કે બધાની કિંમત કરી નાખે, આમ આલિક કિંમત છે. બોલી સદગુરુ. એમ અમે હો બંબી મારી જોઈએ, ભલે ને એ ઉપદેશી એમ કેતો હોય, આટલા વર્ષનો એમ કેતો હોય, પણ થોડુંક જ પછી અમે કેવી બંબી મારીએ, આવી આવી બંબી મારી જોઈએ. તું ઉપદેશી જ હોય તો ભાઈ આ શું દેખાય તને? આમ ફૂલ એમ કે ને એટલે સમજી જવાનું કે પાકો ઉપદેશી. જો આ દોત કાઢતા છે એને ખબર પડી જાય. હે, એ ઉપદેશી એમ કે તો આ શું દેખાય એમ તો એ કે ફૂલ દેખાય એમ એટલે પાકો ઉપદેશી.
પણ હારો બાસ હોય તો ડાબી રાખતા હે કે પછી કોઈને મેળ ખાવા એનો મેળ ખાય.
વાહ વાહ ભાઈ ભાઈ રે, આ વાતો છે જેની મોટો કવાડો કઈ ના કાપે લોખંડ કાપે જેની. ભાઈ ભાઈ રે, આ વાતો છે જેની એટલે જીના બનવાનો, અને આ વાતને આપણે સમજી લેવાનું છે. અને સમજવા માટે આવા સદગુરુ પાસે મળે, પાછી બીજે મળતું નહીં. શાસ્ત્રોમાં કે જપ કરવા, તપ કરવા, તીરથ કરવાથી આ વાત સમજાતી નથી. નામ રૂપ ગુણનો નાશ, આ ત્રણ વસ્તુનો નાશ કરવો પડે કોઈ બી પદાર્થની અંદર. આ ફૂકો છે પણ એને પણ ત્રણ વસ્તુ બાદ કરવું પડે. ફૂગો દેખાય નહીં, આ વાત જે સમજેલા ફુગા દેખાય નહીં, અને આ ફુગા કેટલા ટીંગાય છે એ ગના ગનવા વાળા હો કે ગની હો કાઢે, અમુક હેઠું જ ભારી હો ગની કાઢે કેટલા ફુગા છે એમ, નેતા ઉપર ભારીને ગને તે હોય નહીં ગના, એવું છે આ બધું અવરું. અહીં કંઈક લીમડો હોય, લીમડાનો પોનો હો ગન નાખે, એવા અમારા ભક્તો. અને આવી વાતો હોય તો પેલો ને આ પેલું કીધું કે જ્ઞાની લોકો મગ્ન થયા કે અજ્ઞાનીને ચડે રીત, રીત ચડે એવું છે પાછું. હા, આવું આવું કે હે, પણ વસ્તુ અહીંયા પડેલી છે. હા, પાછી બીજું ગમે એટલું આપણે ફોફો મારશું તો મેર પડે એવો નહીં. કોઈ બી સદગુરુ પાસે મેં એવું કહું કે મને બધી જ સંપ્રદાયો હરખ્યો લાગે, આ મોટી કા નાની કા એવું નહીં, આ ગુરુ મોટો કા સંપ્રદાય મોટો એવું નહીં. મોટો નાનો કરવા રહેશો તો હજુ તમારી જ ભૂલ, અને મેં એમ કરું તો મારી હો ભૂલ. પણ મેં એવું કરે, ગમે એ સંપ્રદાય હોય, ગમે તે નાથ હોય, ગમે તે જાત હોય, એને હરખું કરી દેવાનું, એ જ્ઞાન છે. મેં ચપ્પર જોવાનું એમ કહે તોય હો ભૂલ, મેં ઓછું જોવાનું એમ કહે તોય હો ભૂલ, એને હરખું કરો. ગુરુ મહારાજ હરખું કર્યું. હા, મેરુ તરુને કર્યા સરખા, મેરુ કેતા પાવાગઢ, તરુ કેતા એક તનખલું, આ આને તોલીને આપણને હરખું કરી બતાવ્યું ગુરુ મહારાજ. લો, એક બાજુ આ તનખલું મૂક્યો ને એક બાજુ પાવાગઢ મૂક્યો, થાય હરખું આપણીથી? થાય ને, કેમ નહીં થાય? ગુરુના બાળક બનેલા હોય તો થાય, બાકી નહીં બન્યા હોય તો ઓહો એવડું મોટું થતું હશે હરખું. ઘાટ ગમી જવાય, પેલા એની ગમી જવાય નહીં. બોલે સદગુરુ. હોય મોટી કે સ્વામેલું એમ, આ બધું અહીંયા મૂળની વાતો આવે. હે, હોય મોટી કે સમેલું એમ, તે હોય નોની ને હોય સમેલું મોટું એ ડોંગેર છીંડી નાખે, ખોઈ નાખે છે. પણ એને હવે ગુરુ મહારાજ હાથ ફેરવે ને પછી પેલો કે ઓહો મેર જ પડી ગયો એમ. બસ એ જ્ઞાન મેળવવાનું છે. બાકી જબ્બર ગાવાથી જબ્બર કરવાથી મેર પડે એવો નથી. મહાપુરુષોએ ના પાડી છે, ગાયલું ગાવામાં ઘોટો ઘણો દુઃખ છે, કૈલું કરવામાં ચિત્ત પરોવો, તન મન વાણીને બાદ કરીને શેષ રહે એને સેવો. ભાઈ જુઓ દેહમાં વચન એક દીવો, એને સત મત નિત્યથી તમે સેવો. અહીંયા ભક્તિ પડેલી છે, પણ આપણે તો બસ હે મેં અંબાજી જી આવ્યો, પાવાગઢ જી આવ્યો, ગોકુળ મથુરામ પણ શું કરીને આવ્યા તો હે એની મેર પડ્યો તો હોખોથી પડે. વાહ વાહ વાહ, અમારા દાદા ખૂબ ધન્યવાદ કહેવાય. હે એટલે ગોપાલદાસ બાપુ કહે અંબાજી વાળા ઓરા પાવાગઢ ગમી આવવાનું, પાવાગઢ વાળા પરા જાય કે વચ્ચે કઈ મેર નહીં પડતો ખોલા કે એમ આપણે હો મેર પાડી દો અને એ ગુરુ પાસે જ મેર પડશે, બાકી બીજે મેર પડે એવો નહીં. આ સંતોની શાખા બોલે છે. અને એવો કોઈ દાખલો હોય તો કદાચ કહો હમણે પેલો ગુરુ વગર દાવા પડી ગયો ના થઈ ગયો ને જગતમાં તરી ગયો, એવો કોઈ દાખલો છે નહીં. બોલે સદગુરુ. અને એ વાત સમજી પછી આપણે શું કરવું એનું હરજીવનદાસ બાપુ કહે છે, આપણે બેઠાની અંદર થઈ ગયા સમરણ સમરણ આપણે કરીએ. આ બધા આપણે બેઠા છે, સમરણ કેવું ગુરુ મહારાજ આવેલું આપણને, અને હેનું કરવાનું સમરણ અને કેવી રીતે કરવાનું એ રીત આ બાપજી હમણાં આપણને સમજાવે છે. ઓમ કરીને બેસી જવું, એમ હા લેવું નહીં કરવું, દીવો હરગાઈ દેવો એ હે નહીં, એ તમે થોડીક વાર બેસતા હતા. અને આ એક રીત છે. હા, આપણે આજુ હાથ જોડવાનું આ બધું આ એક રીત છે. રીત કરશું તો પિત્ત લાગે પાછી, નહીં તમે બધું જોવાની જો મારે કશું કરવાનું નહીં આમ તો મેર પડે એવો નથી. ઘરની અંદર પણ અમારે ભીમભાઈ છે, એ સજોડો કાયમ સેવા કરશે તો છોકરો શીખશે, નહીં તો ભીમભાઈ બીજું કરશે, છોકરો શીખવાનો જ છે. આ જ્ઞાનીયાથી મળે પાછું. હવે તમે આવતા હતા મહારાજને તેજગઢ પેલી બાજુ અંજોડું હતું, તો બાજુમાં છોકરો રમતો હતો, નો નો નો, આ છોકરો મોટો અહીંથી નો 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 એમ બોલે સમજે એવું ખરો. તે વાતો કરે તે મહારાજ ઉભા રહી ગયા, બાપજી આ છોરો હું વાતો કરે કે તમે કે હું સાંભળો ને એમ.
પેલું સ્વરૂપ પેલાને કે હે, તો પેલું કે હું લા મેં કે બીડી હો પિયા શીખી જીને લાગે એમ કે એક સોરું. તો પેલું વળી એ કા કામ લાગે તા કે માર બાપુની ઠૂઠી પી પીને વળી કે લે કઈથી મહિલો ગિના બાપુ ઠૂઠી એ ઠૂઠી પી પીને હા મેં શીખી જઈને કે હવે નખો રહો ગોટારો કાઢો નીકળે ને શીખી ગયો એને. બોલીએ સતગુરુ. અને પછી આપણે છોકરોને સીધો રે સીધો રે, એક દાડ હોમો થઈ જાય તું સીધી રે તું કાપી જતા એમ કે. એટલે પહેલા આપણે સુધરવું પડે. તો કોઈ બી ને તમે કહો, છોકરાને કહો, કોઈ બી તમારથી વડીલ હોય એને કહેશો તો એ વાત એને ઘરે ઉતરે. મેં તો આધાવણેનું સોરું લાયા, પણ એ સોરું પણ આમ અમારા જો જ આ ટપલી માસ્તર હે હવે કેવી વાની હોય હે. અને એ વાત કઈ હોંભરું હો પડે એવું નહીં, નિયમમાં હોય, નીતિમાં હોય, વાતને જોનેલું પણ હોય હે. પણ પછી આ ગડપણો થઈ ગયું, પણ એ કશું જોનેલું નહીં હોય. કાકા ડાયાને માનવાનું, આને નહીં, કોમેર પડે. બોલીએ સદગુરુ. હે એટલે હરજીવનદાસ બાપુ કહે છે થોડું તાલી પણ દબડાવવાની, અહીંયા બેઠા પછી કોઈ તમારું ફોગટ જાય એવું નહીં. હા, અહીંથી જ જે જે મળ્યું છે મહાપુરુષોને એ જ ઇતિહાસમાં લખી દીધું અને અમરનામા થઈ ગયો. મેરાબાઈ જવો, તોરલ સતી, ગંગા સતી, પાનબાઈ, ગોરખ, કબીર, જનક રાજા, શિબી રાજા, જે કંઈક આગળ થઈ જાય બધા અહીંયા બેઠા બેઠા અને આ જ જગ્યા પર બેહીન હોંભીરું ધ્યાન રાખ્યું ને એ પર મને ચાલ્યા અને તારે અમર થઈ ગયા. અહીંયા આપણે હોય એવું થઈ જાય એવું છે, પણ એ રીતે રહેવું પડે ને એ રીતે ચાલવું પડે. અને મનને સુધારશો તો જ કંઈક ભક્તિ કરવા દેશે, બાજી ભક્તિ કરવા દે નહીં. કાલિદાસ બાપુ કે હરિ મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી. હું કે મનનો મેલ મેલીના માર્ગ ચાલો એમ કે. બાકી એવું હતપત કરવા દે તો અહીં મેર પડે એવો નહીં, નહીં તો આથી ઓફા ઊભું કરી લેના અહીં જાય આપણું. ચાલ ચાલ એમ પેલું અમારે પેલા કેતેલા, હા, ચાર વાંગાનું રબડ કહે એમ, તોને તા ટૂંકું થાય તે હું કહે એમ, તોને તા ટૂંકું થાય, લાંબુ થવા જોઈએ ને. પણ હા એ ઓળખી કાઢવાનું તમારે. બોલીએ સદગુરુ. પાછો તો ઓઠો જતો રહ્યો મેં કે કોઈ ભારે નહીં એમ. અરે તું ગમે તો જાય તો બધું ભારે. હા, જે તું કાર્ય વે ને એની અંદર છે પરમાત્મા. હું આપણે ઓઠા થઈશું, કઈ જગ્યા પર જઈશું? પાતાળમાં જઈશું તોય પણ મારો વાલો ભારે. આ ગુરુ કઈ જેવો તેવો નહીં, ઓંખો નહીં તોય જોવે, કોણ નહીં તોય હોંભરે, હાથ નહીં તોય લાફો મારે. હા, બોલે સદગુરુ. આવા કશું નહીં તોય કે કેમ એવું ભારતો હશે, કેવો હશે? આ તો એનો અનુભવ કરવા માટે મહાપુરુષોએ આપણને આ બધી રીતે બતાવે. હા, ગુરુ ગુરુ કહીએ, કેટલા ગુરુ અહીંયા બેઠા?
ગણી કાઢો. ચાર વરી કેલા એમ કોણ તો એવો બોલ પડે એવું શું. હા, એ ગુરુ મહારાજ છે સમજાયું છે તો આવતા રે ને એટલે તરત જ મેર જ પડી જાય. બોલાય નહીં તોય ગણાઈ જાય. બોલે સદગુરુ. એ નામ વિના કોઈ ના તરે આ ભવસાગરની માઈ. નિરાત વંદ નામને જ્યાં જ્યાં દેખું તઈ. નિરાત વંદ નામને હે જ્યાં જ્યાં દેખું તઈ. એ કોટી નામ સંસારમાં મરિતા કો મુક્તિ ના હોય. આદિ નામ ગુપ્ત હે, આહા, એને જાને વિરલા કોઈ. વિરલા બનવું પડે. આદિ નામ ગુપ્ત હે, એને જાને વિરલા કોઈ. આપણે બધા વિરલા જ છે, પણ આવી જગ્યા પર પોયતા કે નહીં પોયતા મહેનત કરવું પડે. વિરલા એટલે ગુરુ પાસે જઈએ એટલે વિરલો બની જ જવાય, બાકી એમ બનાય નહીં. તો સમરણની વાત આપણે સમજીએ, બધા વિચારવાનો, સાર સમજવાનો. વાની ગમે એ જે કહેતી હોય ગમે તે એનો સાર સમજવા જોઈએ. એટલે સાર સમજવા માટે ખૂબ ધ્યાન જોઈએ, સુરતા ખૂબ આપણે લક્ષ્ય રાખવું પડે. તાલી તાલી ના જાય ખાલી. આહા, મજીરા મજીરા. હે સમરણ જ્ઞાનો સાચું રે, નિજ વચનમાં સુરતા રમે રે. સમરણ જ્ઞાનો સાચું રે, નિજ વચનમાં સુરતા રમે રે. આહા, જય ગોપા ન્યારી રે, નજર બેડા મોઈ રમે રે.
જે નજર તેડા હોઈ રમે રે, જે નજર તેડા હોઈ રમે રે. કાંઈ કાંઈ એટલે આવા શબ્દ સમજવા માટે આપણે અહીંયા આમ ખૂબ ખીલેલા રહેવું પડે. જેમ બગીચો ખીલેલો હોય કેવો આમ ગુલાબના ગોટા જેવો આમ હસતા રહેવું પડે. અને આપણે જન કોકની જોડે ઝુમાઈ નાઈને બેઠેલા હોય તો ભાઈ આ શબ્દ પકડવાનો છે ભાઈ, એટલે આનંદમાં બેસવું પડે. એટલે આ આનંદનો જ વિષય છે આ. બસ સંતો આનંદ કરવાનું વાત કરે, બીજી નહીં. હા, તારું મારું એવું કઈ કચરો હોય ને એ પછી આપણું જન અથરાવે, બસ તો એવું જ ભરાવે. હાલો વળી હું કઈ આવ્યો એને કોઈ બોલાવવાનું આ અહીંયા નહીં આવે, અહીંયા બધું જ આવી જાય તોય કોઈ બધું હરખું કરી નાખવાનું આપણે. હા, અહીંયા કોઈ ઊંચું નીચું કશું જ નહીં. હા, અને તો હરિના દેશમાં હો. હા, અહીંયા આપણું આવું બધું થશે તો તો પોકાશે નહીં. ગંગા સતી પાનબાઈને કહે છે કે જાતિપણું છોડી રે પાનબાઈ અજાતિ રે થઈએ એને કહીએ હરિનો દાસ. બધું તું મેં કીધું દેતા તો હરિના દેશમાં તો કરતા કોઈ નાથો બાથો છે નહીં તો તું નાથ વગરનો બની જા. સમરણ જેનું સાચું કે નિજ વચનમાં સુરતા રમે, નિજ કે તે પોતાનું સ્વરૂપ. હા, બધું તમે એમ બધું મૂકી દો ને પછી યારે નિજ વસ્તુ. હા, આખું શરીર એમ આખું ગુરુ મહારાજને આપણે અર્પણ કરીએ. જે વખત ઉપદેશ દીધા અહીંયાથી એ વાત સમજાવવા આપણે નામ રૂપ અને ગુણ ના બધું આપણું બાદ કરાવે પછી કઈ કરે એમ તન મન ધન ચોથું શીશો ગુરુ મહારાજને અર્પણ કરી દેવાનું. કઈ રહ્યું હવે આમ એ તો કોકને જ ખબર પડે. હે અહીંયા એરિયો રહી જાય, હાલવા વાળો જ રહી, પણ કોઈને ખબર પડતી. બોલે સદગુરુ. અહીંયાથી તમે કઈ કોઈ એવું નહીં હોય કે કદાચ કોક ન હોય, કદાચ બકરો હોય કે એવું કઈક બળદિયા હોય, હાટમાં લઈને જો તમે અને કદાચ વેચી દો, તો વેચીને પેલો બકરો ને એવું બધું બળદિયા કદાચ વેચીને ભાઈ તો પાછો ઘેર આવે કે વેચવા વાળો હોય વેચાઈ જાય. એટલે એ પટેલને ઓળખી કાઢવું પડે આપણે, બરોબર? એ કેવો છે એની બાપનો શું આમ શાન કરે, અને એ શાન કરે તમે સૂઝ પડે. સબ ઘટમાં વસ્તુ નિહાળી ઊંચી લાગી ગુરુતની તાકે ખુલી ગયો ત્રિકોટીનો તારો. આ તારો ખોલ્યા વગરનો આનો મેર પડે એવો નહીં. આપણે ભજન બોલીએ ખરા, હે ગુરુ ખોલો ભરમના તાળા રે, એમ નહીં મેર પડે. કે મારા મંદિરે અજવાળો કે એમ એમ નહીં મેર પડે. તું નીતિમાં આવી જા, નિયમમાં આવી જા, ગુરુ પાસે પોકી જા અને આ ઉપદેશ જાણી લે, તારો તોય ખોલાઈ જાય. આઠ કલાકમાં ખોલાય છે લગભગ, એવું પાકા હોય. હા, ખોલ નાખે મેં હોય એટલું મારે હોવા લાગે.
પણ ઉકરી હોવાય હો, તારા ફરવાનો એટલે હા ફફડી હો જવાય. બોલી સદગુરુ. કશું નહીં પીવાનું. અરે એમ એમ હોવા જોઈએ. આ તો અમુક બીવે સારું કશું થઈ જશે હું શું થાય, સારું કરવા માટે મહાપુરુષો આપણું બાજુ વારે ખરાબ ન પડી રહી મળે. હે બોલી સદગુરુ. સમરણની વાત ખૂબ લક્ષ્ય રાખવા જેવી છે બાપુ. અરે બાપુ હરજીવનદાસ બાપુ કે સમરણ જેનું સાચું નિજ વચનમાં સુરતા રમે, જેવી જુઓ પનિયારી રે નજર બેડા મોય રમે. નહીં કે જેવી જુઓ પનિયારી રે નજર બેડો મોય રમે. અમારે બેનો હોય, કદાચ માથે બેડું હોય, બીજું હોય બેડું મેકેલું હોય ને આમ ત્રીજું હો કદાચ હોય, એક કોખમાં હો હોય, અને કદાચ બે બેનો બેનો ભેગો થઈ જાય ને વિશારે વિશારે વાતો હો કરે પણ બેડું પડવા દે નહીં. વાતો હો ચાલુ પણ ધ્યાન કઈ હોય બેડામાં. આને સમરણ કીધું. આવા આગળ શું કહે છે બાપુ? એ કાયા પિંજર હર ચામનો, આહા એ તો જાને તમામ જાન, આ નિજ વચન મેં છાતું નાનો, એ મૂળ પોતાનું શેઠા. આહા લગાવો તાલી, આહા તાલી, તબલી તબલી. શબ્દ લેજો સાથી રે, અવર બીજો કઈ ના ગમે રે ભાઈ. શબ્દ લેજો સાથી રે, અવર બીજો કઈ ના ગમે રે. એ સ્મરણ જેનો સાચું રે, નિજ વચનમાં સુરતા રમે રે. જેવી જો નારી રે નજર બેડા મોઈ રમે રે, નજર બેડા મોઈ રમે રે, હે નજર બેડા મોઈ રમે રે.
કાયા પિંજર કીધું આને, એ બધા જ ને એમ મેં આવું છે ને તેવું છે એમ, પણ કે નિજ વચન મેં સાચું નાનું મૂળ પોતાનું છે ઠામ. સત મત લેજો સાધી, અવર બીજું મને ગમે નહીં કે એવી ચોટ લાગી હતી કે એ સમરણ હરજીવનદાસ બાપુ કે અને એનું સમરણ કરવાનું એમ કે લો. તો આપણે કશું કાકાર ભારી જઈએ તો ભારી રહીએ અને તો સમરણ કરીએ. હે આ બાજુ મહાપુરુષો એવું કે હે બધા અનુ અનુમાં ઘટોઘટની અંદર કશું આકાર કશું નહીં હોય તો એવો સમરણ થાય. આગળ શું કહે છે? બહુ સરસ ઈશારો કરશે. હે ગાય જંગલ વેસે ચરો ચરવા જાય, આહા, એનું વાસડું વિસરે નહીં, એના હૈયામાં ચટપટ થાય. તાલી તાલી ફરે ફરે ને કરે ભલે ને એ તો ગમાતો ફરે. આહા, ફરે ફરે ને કરે ભલે ને એ તો ગમાતો ફરે. બાય બાય. હે સમરણ જ્ઞાન્યો સાચું રે, નિજ વચનમાં સુરતા રમે રે. હે જીવી જમો પારી રે, નજર કેડા મોઈ રમે રે, નજર કેડા મોઈ રમે રે, એ નજર કેડા મોઈ રમે રે. ભાઈ શું કે છે મોહન, ધ્યાન દેવાનું પાછું. આ એકલી તાલીમ અને એકલાઈમાં નહીં. હરજીવનદાસ બાપુ બહુ ઈશારો સરસ કરે છે, મૂળ ઘરની વાત સમજાઈ જાય એવો ઈશારો કરે નહીં કે ગાય બધાને ખબર હશે, જેને જેને ગાય છે એને એના વાસણાની અંદર કેટલું એને પ્રિય એમ એ વાસણું એમને એમ નજરની જોવામાં નહીં આવે તો એ પાછું થાય. અને કદાચ આપણે જંગલમાં કદાચ એને ચારવા લઈ જઈએ ને તો એ વાસણા ગમે તેનું ધ્યાન હોય એમ. હે કાર પોકી જમ કાર નામ ચાટી લમ કાર નામ નજીક.